નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
વડાલીમાં થયેલા પાર્સલ બ્લાસ્ટ કેસમાં સૌથી મોટો એક ખુલાસો થયો છે. પ્રેમ પ્રકરણમાં પ્રેમિકાના પતિએ પ્રેમીને ખતમ કરવા બોક્સમાં એમોનિયમ નાઇટ્રેટ અને ડિટોનેટર ભરીને પાર્સલ મોકલ્યું હતું. પોલીસે હાલ જયંતિ વંજારાની ધરપકડ કરી લીધી છે. પાર્સલમાં જિલેટીન સ્ટીક ભરી રિક્ષા દ્વારા મૃતક જીતેન્દ્ર વંજારાને ઘરે પહોંચાડ્યું હતું અને પાર્સલ ખોલતા જ ધડાકો થયો હતો. સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના વેડા ગામે રામદેવ પીરના મંદિર પાસેના વંજારાવાસમાં રહેતા પરિવારના ઘરે એક પાર્સલ આવ્યું હતું, જે પાર્સલમાં ઇલેક્ટ્રોનિક ગેજેટ હતું. આ પાર્સલ ખોલતાની સાથે જ ધડાકાભેર બ્લાસ્ટ થવા પામ્યો હતો. આ બ્લાસ્ટમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત થવા પામ્યું હતું, તો અન્ય ચાર વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા હતા. ઇજાગ્રસ્તોને પ્રથમ વડાલી સીએચસી ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ત્યાંથી વધુ સારવાર અર્થે હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તે દરમિયાન વધુ એક દીકરી મોતને ભેટી હતી. જોકે અન્ય બે દીકરીઓને હાલ હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. જોકે આ સમગ્ર બનાવની જાણ વડાલી પોલીસને થતાં વડાલી પોલીસ અને ઈડર વિભાગ ડીવાયએસપી તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. RIYAL POWER NEWS.
આ ભાઈ મોટા ભાઈ છે, જેને સંગાતે બનાવ બન્યો, એનું નામ વણઝારા જીતેન્દ્રભાઈ હીરાભાઈ. વાત એવી થઈ કે પાર્સલ એક રિક્ષાવાળો લઈને આવ્યો અને મારા ભાઈના પાર્સલ એ આપ્યું. ઉપર ગુજરાતી પ્રિન્ટેડ નામ હતું, કોઈ કંપની થ્રુ પાર્સલ નહોતો આવ્યો. અને ભાઈ આવીને કીધું કે મને એક એક્ટિવાવાળા ભાઈએ પાર્સલ આપ્યો છે, બસો રૂપિયા ભાડું આપ્યું છે, તમને આપવાનું કીધું છે, તે મારા ભાઈને આપ્યો. તે મારા ભાઈએ કે પૈસા પૈસા લેવાના છે, તો રિક્ષાવાળો ભાઈ એમ કહે કે નહીં, પૈસા મને મળી ગયા છે અને મને ભાડું એ આપી દીધું, તમારે કાંઈ પાર્સલ જ લેવાનું છે. પાર્સલ મારા ભાઈએ મંગાવ્યો નહોતો, પણ એને સાજિશ કરીને આપવામાં આવ્યો અને એ ઘેર લઈને આવ્યો પાર્સલ. અને છોકરાઓ ત્રણ બે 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 ત્રણ બેબી હતી, એના હંગાતે ખોલ્યું પાર્સલ ને ત્રણ બેબી ઘાયલ છે અને મારા ભાઈ ખતમ થઈ ગયા છે. અને જે પાર્સલ આવ્યું હતું એ પ્રોપર આરડીએક્સવાળું જ હતું, એમાં મતલબ નોર્મલ કાંઈ નહોતું. કે એટલો અવાજ, દિવાલ ફાટી ગઈ, તો મતલબ કોઈ આ નાનો મોટો મતલબ ધમાકો નથી, મતલબ મોટો ધમાકો છે ને પ્રોપર પ્લાનેટ ધમાકો છે, પ્લાન કરીને મારવામાં આવ્યો છે. મારું નામ વણઝારા રવિન્દ્રભાઈ દાઉભાઈ.